નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ક્લિનિક રામોદ વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોને એક વખત ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો જે આ વીડિયો છે તે અત્યારની સમયની જે મગફળીનો પાક પહોંચ્યો છે, મતલબ કે પચીસ ત્રીસ પાંત્રીસ દિવસ તે એ સમયગાળા દરમિયાન કઈ કઈ કાળજી લઈ શકાય એને ઉપર માહિતી આપતો વીડિયો છે. તો વિડીયોને અચૂક ને અચૂક અંત સુધી જોવો અને વધુમાં વધુ શેર કરો. તો આપણે સૌ જાણીએ છીએ તેમ આ વર્ષે જે સૌરાષ્ટ્રમાં જે મગફળીનું વાવેતર થયું છે તે પુષ્કળ પ્રમાણમાં થયું છે અને અત્યારનું જે આ પચીસ ત્રીસ ચાલીસ દિવસના ગાળે લગભગ મેજોરિટી મગફળી પહોંચી છે. તો એવા સમયગાળામાં કઈ કઈ આપણે કાળજી લઈ શકાય જેથી આપણે મેક્સિમમ ઉત્પાદન સુધી પહોંચી શકીએ. તો આ જે ગાળાનો સમય, આ જે સમયગાળો છે તેમ આપણે જાણીએ છીએ તેમ રીમઝીમ રીમઝીમ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, જેથી કરીને સૌથી પહેલો પ્રશ્ન તો એ છે કે નિંદામણનો પ્રશ્ન, કે નિંદામણ થઈ નથી શકતું સમયસર, વરસાદ ચાલુ હોય છે, નિંદામણ થઈ નથી શકતું અને પ્લસમાં મજૂરોની જે તંગી જે હોય છે તેના લીધે કોઈ સારું નિંદામણનાશક હોય તો એ આ પ્રશ્નનું સોલ્યુશન થઈ જાય છે. તેમ આપણે દરેક ખેડૂત મિત્રો જાણે છે તેમ એમાં જો સિંગલ પાન સિંગલ પટ્ટી પટ્ટી પાન વાળું જો કોઈ ખડ હોય તો એમાં ક્વિઝાલોફોપ ઇથાઇલ જે પાંચ ટકા કે દસ ટકા કરીને જે ટેકનિકલ આવે છે તેનો ઉપયોગ કરી શકાય. અને જો ગોળ પાન, સાટોડું, શેષમૂળું એ એ પ્રકારનું જો કોઈ ખડ હોય તો તેમાં ઇમિઝાથાઇપર જે દસ ટકા અથવા તો સિત્તેર ટકા આવે છે તેનો ટેકનિકલનો ઉપયોગ કરીને એનો નાશ કરી શકાય છે. અને જે ખેડૂત મિત્રોને મગફળીના પારે તુવેર હોય તો તેના માટે અમુક જે દવાઓ હોય છે તેનું સિલેક્શન ઘટી જાય છે અને તેના માટે માત્ર એક બે પ્રોડક્ટનું જ એક ઓપ્શન રહે છે, જેમાં સકેત મોખરે છે. બાકી તમે બાકી નિંદામણનાશક ઘણી બધી પ્રોડક્ટો અવેલેબલ છે, દરેક ખેડૂત મિત્રો જે અવેલેબલ હોય માર્કેટમાં તે ઉપયોગ કરી શકે છે અને વાપરી શકે છે. ત્યારબાદ આ સમયગાળા દરમિયાન મગફળીના ઉત્પા મગફળીના પાક માટે પહેલો જે રાઉન્ડ મારવાનો સમયગાળો થતો હોય છે તો તેમાં સૌથી પહેલાં ઈડુનો પ્રશ્ન હોય છે, ક્યાંક ક્યાંક પીળાશ પડવાનો પ્રશ્ન હોય છે. પાછલા સમયમાં જો એમાં મકાઈવાળું અથવા તો જાહેર કે મકાઈ હોય તો તેવા લીલાનો જો ઘેરો હોય તો એ એ ખેતરમાં જો મગફળીનું વાવેતર થયું હોય તો એ ખાસ એ પીળી પડવાનો પ્રશ્ન વધારે રહેતો હોય છે. તો તેમાં આ એક ડૉક્ટર એગ્રી કંપનીનું જે હરિયાળી કરીને પ્રોડક્ટ આવે છે તેનો પંપે સો એમએલનો ઉપયોગ કરીને જો લીટરે દસ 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 પંપ કરવામાં આવે તો મગફળી એકદમ કાળી અને એકદમ બ્લેક કાળી ઠનપ નીકળે છે. અને એની સાથે અત્યારે જો ખેડૂત મિત્રોને આ જે વસ્તુ હોય છે તે સિંગલ ઉપયોગ કરવો પડતો હોય છે અથવા જો અને એટલે વારંવાર પંપ લેવાનો કે જો રાઉન્ડ લેવાનો જો કોઈ પ્રશ્ન થાય તો એની સાથે તમે જો કોઈ ઈડુનો ફૂગનાશકનો જે પણ રાઉન્ડ લેવો હોય તો તેમાં તમે માઇક્રોન્યુટ્રિયન્ટ તરીકે મનસ્યા કંપનીનું માઇક્રોન્યુટ્રિયન્ટ સિક્વેસ્ટ પ્રો કરીને જે આવે છે જો તેનો ઉપયોગ કરવામાં આવે તો પણ પીળાશ સામે ખૂબ ને ખૂબ સારામાં સારી રાહત રહે છે. અને આ સિવાય આ જે વાતાવરણ છે અને જો એમાં શક્ય હોય તો કેમિકલ ટ્રીટમેન્ટ કોઈ ના કરવાની હોય તો આ સમયગાળો છે તે તે લિજેન્ડ સુપરના બેક્ટેરિયા નાખવા માટેનો એક બેસ્ટમાં બેસ્ટ સમયગાળો છે, જેમાં તમે કાળી ફૂગ, સફેદ ફૂગ, મુંડાની તમામ પ્રકારની ફૂગ જે હોય છે તે આમાં અવેલેબલ હોય છે, જેથી કરીને અલગ અલગ કોઈ પણ ઉપયોગ અલગ અલગ કરવાનો જરૂર રહેતી નથી અને તે જ ખર્ચે આ વસ્તુ મળી મળી જાય છે અને ખૂબ સારું કામ કરે છે. આગળ વાત કરીએ તો ઈડું, ફૂગનાશક અને બીજું જે હોય છે તે વધ અટકાવવાનો કોઈ પાછળના સમયમાં ડુંગળીવાળું કે જો મરચીવાળું હોય તો તે મગફળી ખૂબ જ ઝડપી રીતના વિકસિત થતી હોય છે. તો એવા સમયગાળામાં આપણે જેમ જાણીએ છીએ તેમ પેક્લોબુટ્રાઝોલ પાંચ ટકા કે દસ ટકાનું ઝેર આવે છે, તે જેવી મગફળીની અવસ્થા કે જેટલી એની વધવાની સ્પીડ એ પ્રમાણે તમે પાંચ એમએલથી લઈને સાત એમએલ, દસ એમએલ સુધીનો ઉપયોગ કરી શકો છો અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો. અને આ સમયગાળા દરમિયાન જો ઈડુનો જો પ્રશ્ન હોય તો તેમાં તમે પ્રોક્લેમ વન પોઈન્ટ નાઇન, કોરાજન જેવી પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. તેનું માપ પણ દરેક ખેડૂત મિત્રોને ખબર જ હોય છે, પાંચ, સાત, દસ એમએલનું માપ હોય છે. અને જો કે ફૂગનાશકનો અત્યારે ઉપયોગ કરતો, અત્યારે રનિંગ ફૂગનાશક ખેડૂત મિત્રો વાપરતા હોય છે, જેમાં હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે અને એ એ પ્રકારના ફૂગનાશકનો ઉપયોગ થતો હોય છે, જેનું માપ તમે ચાલીસ એમ ચાલીસ એમએલથી લઈને પચાસ એમએલ સુધીનું હોય છે. તો આ એક રાઉન્ડ ઈડ ઈડનો ફૂગનાશક અને વધ અટકાવવાનો એક રાઉન્ડ અત્યારે થતો હોય છે. અને બાકી જે હોય છે તે હર્બીસાઇડનો એક એક બાજુ હર્બીસાઇડનો પ્રોસેસ તો ચાલુ જ છે. અને જે બીજું કહીએ તો આ વાતાવરણમાં આ બેક્ટેરિયા નાખવા માટેનો બેસ્ટમાં બેસ્ટ સમય છે. તો મગફળીને ત્રીસથી પાંત્રીસ દિવસ સુધીની જો આ સમયગાળામાં જો કે ખાતરનો ઉપયોગ કરવામાં કરવાનો હોય તો વીસ વીસ જીરો તેર અથવા તો એમોનિયા અને એની સાથે તમે જે માઇકોરાઇઝા કોઈ સારી કંપનીને વાપરી શકો તો પણ મગફળી ખૂબ સારામાં સારા કલરે રહે છે, મૂળ તંતુઓનો, મૂળ ગંડિકાનો સારામાં સારો વિકાસ થાય છે. તો માઇકોરાઇઝાનો ઉપયોગ તમે કરી શકો છો કોઈ સારી કંપનીના. અને આ સમયગાળા દરમિયાન તમે એક જો પીળાશ પડતી હોય તો એમોનિયા એમોનિયમ સલ્ફેટ જે ખાતર આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો મગફળીની વાવેતર માટે આજે પચીસ ત્રીસ દિવસ સુધીની જરૂરી માહિતી છે. આશા રાખું કે આ વિડીયો માહિતી તમને કામ લાગે. જય ભારત, અસ્તુ.